ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
પાલેજના ચિશ્તીયા નગર સ્થિત હજરત સૈયદ મોટા મિયા સરકારના આસ્તાના પર સંદલ શરીફની રસમ અદા કરાઈ, સાથે સાથે બે દિવસીય ઉર્સ શરીફનો પ્રારંભ. સૈયદ સલીમુદ્દીન ચિશ્તી સાહેબ, સૈયદ મોઇનુદ્દીન ચિશ્તી સાહેબ, ડૉકટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબ તેમજ સૈયદ ફરીદ ચિશ્તી સાહેબના હસ્તે સંદલ શરીફની રસમ અદા કરાઈ. ભરૂચના પાલેજના ચિશ્તીયા નગર સ્થિત હજરત સૈયદ મોટા મિયા સરકારના આસ્તાના પર સંદલ શરીફની રસમ અદા કરાઈ હતી. આ પ્રસંગે હજારોની સંખ્યામાં હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. કોમી એકતાના પ્રખર હિમાયતી, ઘેર ઘેર ગાયો પાળોનો બોધ આપનાર, વ્યસન મુક્તિના પ્રણેતા, માનવસેવાના ભેખધારી એવા સૈયદ મોટામિયા સરકારના બે દિવસીય ઉર્સ શરીફનો પ્રારંભ થયો છે. ઉર્સ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી છે. શુક્રવારે સાંજે અસરની નમાઝ બાદ સંદલ શરીફનું ઝુલુસ તેઓના નિવાસ સ્થાનેથી પ્રસ્થાન થયું હતું. ઝુલુસમાં મોટી સંખ્યામાં અકીદતમદો જોડાયા હતા. કવ્વાલીની રમઝટ સાથે ઝુલુસ દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. સાથે સાથે સલાતો સલામનું પઠન પણ કરવામાં આવ્યું હતું. દરગાહ શરીફ પર પહોંચી સૈયદ સાદાતો તેમજ અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફની રસમ અદા કરાઈ હતી. સૈયદ સાદાતોએ રોઝા મુબારક પર ગિલાફ તેમજ ફૂલ ચાદર અર્પણ કરી હતી. સાથે સાથે અકીદતમંદોએ પણ રોઝા મુબારક પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. Yakub Patel, Bharuch.